ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવાન સ્વામિનારાયણના નંદ પરમહંસ એવા સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ ચોસઠ પદીમાં લખ્યું છે, જેમ કડાયામાં કણ ઉછળે છે, ઊંચા નીચા અગ્નિ જ્વાળે રે, તેમ જો તન ધારી બળે છે, સ્વર્ગ મૃત્યુને પાતાળે રે. સ્વર્ગ અને પાતાળનો તો આપણને ખ્યાલ નથી, પણ મૃત્યુલોક કહેતા કે આ પૃથ્વીલોકમાં જીવ માત્ર ત્રિવિધ તાપથી તપી રહ્યા છે. આ ત્રિવિધ તાપમાંથી મુક્તિ પામવાનું એકમાત્ર સાધન છે સત્સંગ. સત્સંગની અમી છાયલડીમાં ગમે તેવો તપ્ત જીવ, ગમે તેવો ત્રસ્ત જીવ આવે તે તરત પરમ શાતા પામે છે. સત્સંગની એ અમી છાયલડી એટલે આપણી આ રવિ સત્સંગ સભા. આજની સત્સંગ સભાનો લાભ લેવા ઉપસ્થિત આપ સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. આપ સર્વને જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના પચાસમા શ્લોકમાં લખ્યું છે, શુદ્ધિ સર્વવિધા પાલ્યા બાહ્યા ચાભ્યંતરા સદા, શુદ્ધિ પ્રિય પ્રસિદ્ધેચ્ચ શુદ્ધિમતી જને હરિ. કહેતા બાહ્ય અને આંતરિક શુદ્ધિનું અવશ્ય પાલન કરવું, કારણ કે શ્રીહરિને શુદ્ધિ અત્યંત પ્રિય છે. આ જીવ માત્રને અનાદિકાળથી માયાની ઉપાધિ, માયાની અશુદ્ધિ વળગી છે. તે માયાની અશુદ્ધિ ટાળવા જ ભગવાન સ્વામિનારાયણનું પ્રાગટ્ય આ ધરા પર થયું હતું. ભગવાન સ્વામિનારાયણે પોતાના ઉપદેશ વચનોમાં આંતરશુદ્ધિ કહેતા કે હૃદય શુદ્ધિ કરવાના અનેક ઉપાયો દર્શાવ્યા છે. આંતરશુદ્ધિ, હૃદય શુદ્ધિ કરવાનો એક સચોટ ઉપાય દર્શાવતું વચનામૃત એટલે ગઢડા પ્રથમ પ્રકરણનું આઠમું વચનામૃત. આવો આ વચનામૃત નિરૂપણનો લાભ પ્રાપ્ત કરીએ સદગુરુવર્ય સંત પરમ પૂજ્ય ડૉક્ટર સ્વામીના મુખે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય.
શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજની આ રવિવારની સભામાં ગઢડા પ્રથમ પ્રકરણનું આઠમું વચનામૃત એનું વાંચન કરું છું. સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનું આઠ. ઇન્દ્રિયોની જે ક્રિયા છે તેને ભગવાન ને સંતની સેવામાં રાખ્યા. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને છોતેરના માગશર સુધી એકાદશીને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ સાધુ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. દરેક વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિનું વર્ણન આવે છે. તો એનો મહિમા કહેતા યોગીજી મહારાજ કહેતા કે પહેલાં સ્મૃતિ થાય, એટલે કે સ્મરણ થાય અને પછી જ્ઞાન થાય. જે ઉપદેશ આપેલો છે એ આપણને સારી રીતે સમજાય, સમજાયા પછી આપણને યાદ રહે, એમાંથી આપણને જે ઉપયોગી હોય એ વિશેષ યાદ રહે અને પ્રસંગે યાદ આવે તો એને માટે આ સ્મરણ કરવાનું છે. એટલે એ રીતે આ વર્ણન કર્યું છે. તો આ ગઢડા પ્રથમના બાવીસમાં મહારાજ આગળ વાત કરે છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ઇન્દ્રિયોની જે ક્રિયા છે તેને જો શ્રી કૃષ્ણ ભગવાન અને તેના ભક્તની સેવાને વિશે રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંતકાળના જે પાપ જીવને વર્ગ્યા છે તેનો નાશ થઈ જાય છે. અને જો ઇન્દ્રિયોની વૃત્તિઓને સ્ત્રી આદિકના વિષયમાં પ્રવર્તાવે છે તો એનું અંતઃકરણ ભ્રષ્ટ થાય છે અને કલ્યાણના માર્ગ થકી પડી જાય છે. માટે શાસ્ત્રમાં જે રીતે વિષયને ભોગવવાનું કહ્યું છે તેવી રીતે નિયમમાં રહીને વિષયને ભોગવવા, પણ શાસ્ત્રની મર્યાદાને ઉલ્લંઘન કરીને ભોગવવા નહીં. અને સાધુનો સંગ રાખવો અને કુસંગનો ત્યાગ કરવો. અને જ્યારે એ કુસંગનો ત્યાગ કરીને સાધુનો સંગ કરશે ત્યારે એને દેહને વિશે જે અહમ બુદ્ધિ છે તે નિવૃત્તિ પામે છે અને દેહના સંબંધીને વિશે જે મમત્વ બુદ્ધિ છે તે નિવૃત્તિ પામે છે અને ભગવાનને વિશે અસાધારણ પ્રીતિ થાય છે અને ભગવાન વિના અન્યને વિશે વૈરાગ્ય થાય છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું આઠમું વચનામૃત થયું. તો આ વચનામૃતની અંદર અંતઃકરણ એટલે કે હૃદય, એને શુદ્ધ કરવાની વાત કરી છે. આપણને ઘર શુદ્ધ કરવાના વિચાર આવે છે, કપડાં શુદ્ધ કરવાના વિચાર આવે છે, શરીર શુદ્ધ કરવાના વિચાર આવે છે. આપણે બધા સવારે બ્રશ કરી દાંત સાફ કરીએ છીએ તો એના વિચાર આવે છે અને જરૂરી છે, એ કરવાનું છે. પણ અંતઃકરણ એટલે કે મન, હૃદય, એને શુદ્ધ કરવું એ વધારે અગત્યનું છે. બહાર ધારો કે એક પથરો પડ્યો હોય તો કદાચ આપણે ધ્યાન ન રહે અને આપણે એમ જરા ભટકાય તો લોહી કાઢે, કદાચ પડી જઈએ. પણ એક નાની પથરી, એક ચણાની દાળ જેટલી કિડનીમાં થાય તો તો ભયંકર દુખાવો થાય અને એનું ઓપરેશન કરવું પડે. પણ એ પથરી કરતાં પણ નાની અને પાછી પોચી એવી ગાંઠ મગજમાં થાય તો તો માણસ બેભાન થઈ જાય, કદાચ ધામમાં જતો રહે, બ્રેઇનમાં થઈ. તો આ બધી શુદ્ધિ તો આપણે કરવાની જ છે, કપડાની શુદ્ધિ રાખવાની જ છે. જે આપણા રૂમમાં રહેતા હોઈએ તો એની શુદ્ધિ રાખવાની છે, શરીરની શુદ્ધિ પણ રાખવાની છે. પણ એ બધામાં વધારેમાં વધારે અગત્યની શુદ્ધિ એ આપણા અંતઃકરણની છે. આજે આ દુનિયાની અંદર અનેક પ્રકારના પ્રશ્નો જોવાના મળે છે, પણ એ પ્રશ્નોના મૂળમાં આપણે જઈએ તો એ બધાની અંદર એકદમ અંદર આવે છે અંતઃકરણની અશુદ્ધિ. તો અંતઃકરણમાં કઈ પ્રકારની અશુદ્ધિ છે? તો એમાં swaminarayan bhagavan અને ગુરુ પરંપરા અને બીજા પણ જે બધા મહાન સંતો થઈ ગયા, ભક્તો થઈ ગયા, એમણે જે કહ્યું છે એમાં આટલી વાત ગણાવી છે. એક કામ એટલે કે નિયમ બહાર પુરુષને સ્ત્રી પ્રત્યેની આસક્તિ અને સ્ત્રીને પુરુષ પ્રત્યેની આસક્તિ. પછી લોભ, પદાર્થો ભેગા કરતા જ જાઓ, ઢગલા કરતા જ જાઓ, નવા નવા કપડાં મોજ શોખ, નવા નવા જોડા, જાત જાતનું બધું પૈસા ભેગા કરતા જ જાઓ.
સારા કામ માટે કરે તો વાંધો નથી, પણ પોતા માટે અને હું મોટો છું દેખાવા માટે, લોભ, રસાસ્વાદ, કેટલા બધા સ્વાદ, અને આખો દિવસ એના જ વિચાર. એ કયું ખાઈશું, ગમે તે ખાઓ, નિયમમાં રહીને ખાવું પડે એ બરાબર છે, પણ કેટલા સ્વાદના વિચાર કરવાનો. તો કામ, લોભ, રસાસ્વાદ, સ્નેહ ગમે ત્યાં હેત થઈ જાય છે. પછી માન, જે અતિ ભયંકર છે. તો આ બધા દોષો છે અને એને આશ્રયને રહેલા ક્રોધ, આજે ગુસ્સો આવે, કેટલી તકલીફ ઊભી થાય છે, એમાંથી ખૂન થાય છે, એમાંથી મારામારી થાય છે, ઈર્ષ્યા, તેમાંથી આ બધી તકલીફો ઊભી થાય છે. આ બધા દોષો દેખાતા નથી, પણ આપણા પ્રશ્નોની અંદર આ બધી વસ્તુ અંદર પડેલી છે. અત્યારે બધા મોટા મોટા મનોવૈજ્ઞાનિકો અને ડૉક્ટરો બધા વાત કરે છે કે આ મોટા ભાગના રોગો જે બધા થાય છે એનું કારણ એ આ મનની અંદર પડેલી અશુદ્ધિ છે. એને કારણે આપણે જુદા જુદા બધા વિચારો આવે છે. મોટા મોટા યુદ્ધો થયા. આજે આખું મહાભારતનું યુદ્ધ થયું, એમાં લાખો માણસ મરાયા. એક બાજુ કૌરવો અને બીજી બાજુ પાંડવો. તો એનું કારણ શું? એક જ કારણ, અને મુખ્ય કારણ એ દુર્યોધનની ઈર્ષ્યા. હવે ઈર્ષ્યાને આપણે જોઈ, વાઘ આવે તો દેખાય, સિંહ આવે તો દેખાય, સાપ આવે તો એકદમ ના દેખાય, પણ કામ તો વાઘ જેવું જ કરે જો ઝેરી હોય તો. હજુ સાપે દેખાય, પણ આ મચ્છર આવડા નાના હોય છે, એમાં કેટલાક મચ્છર મેલેરિયા ઊભા કરે એવા હોય છે. હવે આપણને આમ જરા દેખાય, જરા કરડી જાય તો ખંજવાર આવે, પણ એ ખાલી ખંજવાર એટલું નહીં, એ પાછું મેલેરિયા મૂકતું જાય છે. આજે વિજ્ઞાન આટલું આગળ વધ્યું છે અને અનેક પ્રકારની બધી સગવડો ઊભી થઈ છે, પણ આ મચ્છરને કારણે અત્યારે પણ કેટલાય માણસો મરે છે, મેલેરિયા થાય છે. હવે મચ્છર કરતાં પણ નાના બેક્ટેરિયા એ તો આંખે દેખાતા જ નથી, એ માઇક્રોસ્કોપમાં દેખાય. અને માઇક્રોસ્કોપ એ પણ જેને વાપરતા આવડતું હોય ને એને દેખાય, બધાને આપે તો બધાને ના દેખાય પાછું, આમ પકડાય નહીં તમારથી. પણ આ ટીબી થાય છે બેક્ટેરિયાને લીધે થાય છે. કેટલા બધા માણસો મરે છે તમે જુઓ. માણસ મરે છે તો બરાબર છે, પણ એને કારણે કેટલા રૂપિયાનો ખર્ચો થાય છે. એક માણસ માંદો પડે એટલે એની દવા, એની હોસ્પિટલનો ચાર્જ, એના સગાવાલા એને જોવા આવવા માટે જાય એટલે એ મોટરનો કે રિક્ષાનો ખર્ચો. એક નાનું બેક્ટેરિયા ટીબી થયો, પણ એના કરતાં નાના વાયરસ આ કોરોના જુઓ તમે, કોરોના વાયરસ બધા આપણે નામ તો જાણીએ જ છીએ, કેટલા માણસોએ જોયું છે તમને કદાચ ખબર નહીં હોય, પણ આ કોરોના વાયરસ આખી દુનિયાના કેટલા દેશોમાં ફેલાયું છે અને કેટલા લાખ માણસને મારી નાખ્યા. અને સંખ્યા તો આપણે તમે આંકડો જુઓ તો તારી બુદ્ધિ કામ ના કરે. અને લાખો માણસો હોસ્પિટલમાં પડ્યા છે. એ મોટરોની દોડધામ અને ડૉક્ટરોની દોડધામ અને આ બધાને મૂંઝાઈ ગઈ, એટલે બધાને પહેરી લેવાના માસ્ક. હવે એ વાયરસ પણ તો એનું થોડુંક સંશોધન થયેલું છે, એ વાયરસ માઇક્રોસ્કોપમાં દેખાય છે, અને આખી પૃથ્વી ઉપર જે વાયરસ છે એ લોકોએ એનું વજન પણ કંઈક કાઢ્યું છે, કંઈક વીસ ગ્રામ છે. આખી દુનિયાને હલાવી નાખી છે. તમે જુઓ, એક વાયરસે રોકી દીધા આ બધી. તો હજુ વાયરસ તો કંઈક માઇક્રોસ્કોપમાં દેખાય છે, પણ આ દેખાતું નથી. દુર્યોધનની અંદર પાંડવો પ્રત્યે ઈર્ષ્યા આવી અને એમાંથી યુદ્ધ થયું. અને એ કે પાંડવોનું જીવન બહુ શુદ્ધ હતું, એટલે એના વખાણ થાય એટલે દુર્યોધનથી સહન ન થાય. હવે કાકાના દીકરા હતા, એક જ પરિવારના હતા, તો નક્કી થયું કે ભાઈ જે રાજ છે એને આપણે ભાગ પાડી દઈએ. એક અડધો ભાગ દુર્યોધન લે અને અડધો ભાગ એ પાંડવો લે. દુર્યોધન કે નહીં બને. તો શ્રી કૃષ્ણ ભગવાન મધ્યસ્થી થયા. એણે કહ્યું કે કંઈ વાંધો નહીં, પંચોતેર ટકા તમે લો, એટલે કે દુર્યોધન લે, અને પચીસ ટકા એ પાંડવો લે. હવે કેટલો મોટો એના જ ભાઈ છે, પણ કે ના, કે કંઈ વાંધો નહીં, તમે આખું રાજ લઈ લો, પણ પાંડવોને જે એની પ્રાથમિક જરૂરિયાત છે એને માટે એક એક ગામ આપો. અને દુર્યોધન શું બોલ્યો એ ખબર છે? દુર્યોધને કહ્યું કે સોય ઊભી રહે, આડી નહીં, ઊભી, એટલી જમીન પણ લડાઈ સિવાય નહીં મળે. પછી આ લડાઈ થઈ છે અને લાખો માણસો મરી ગયા, બધું કેટલું તોફાન થયું. પણ આ ઈર્ષા, આ અંતઃકરણની અશુદ્ધિ. માણસ ગમે તેટલો આગળ વધે, વિદ્યાર્થી ગમે તેટલો આગળ વધે ભણવામાં, આ ઈર્ષા મારી પાડે છે. એક વિદ્યાર્થી, એની વાત જાણેલી કે એ વિદ્યાર્થી સારી રીતે પાસ થયો, પણ નોકરીનું ઠેકાણું પડતું નહોતું. એમાં એક ઠેકાણે નોકરીનું ઇન્ટરવ્યૂ આવ્યો અને ઇન્ટરવ્યૂમાં એ પાસ થયો. અને અને ક્યાં પૂછવામાં આવ્યું કે તમારે કેટલા પગારની અપેક્ષા છે?
તો એણે વિચાર કર્યો કે હું કહીશ એના કરતાં જે ઇન્ટરવ્યુનર છે કે વધારે સારું. એટલે એણે કહ્યું કે નહીં, આપ જે આપો એ. એણે પાંચ હજાર રૂપિયા ધારેલા કે પાંચ હજાર મળે તો બહુ. પણ જે ઇન્ટરવ્યુનર હતા એણે કહ્યું કે અમે તમને પચાસ હજાર આપી શકીશું. આને તો આનંદનો પાર ન રહ્યો. ઓહો, પાંચ હજાર પર સીધું મીડું ચડી ગયું, પચાસ હજાર, ખુશ થઈ ગયો. પણ બે દિવસ પછી દુઃખી થઈ ગયો. કેમ દુઃખી થયો? કે એની સાથે ભણનારો બીજો એક વિદ્યાર્થી અને પાછો એ જેને ઓળખે એનો પગાર સિત્તેર હજાર થયેલો, એટલે એ દુઃખી થઈ ગયો. એના પૈસા ઓછા થયા જ, એણે તો પાંચ હજાર ધાર્યા હતા. આ અંતઃકરણની